નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ઘરના મંદિરમાં આ બે મૂર્તિઓને સાથે રાખવાથી ઘર બરબાદ થઈ જશે. મિત્રો, ઘરના મંદિરમાં એક સાથે આ બે મૂર્તિ તમે રાખો છો તો અત્યારે જ ચેતી જજો, નહીં તો તમારે ગંભીર વાસ્તુદોષ થઈ શકે છે, જેનાથી કદાચ મુક્તિ ન મળી શકે. મિત્રો, તમારા પરિવારને કંગાળ થવામાં કંઈ જ વાર નહીં લાગે જો તમે આ ભૂલ કરતા હોય. આ વિડીયો જોઈને તમારે ખૂબ જ સાવચેત થવાની જરૂર છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક ઘરમાં ભગવાનનું એક પૂજાનું સ્થાન જરૂર હોય છે, અથવા એવું કહી શકાય છે એક નાનકડું અને સુંદર એક મંદિર હોય જ છે, જ્યાં આપણે રોજ આપણા પ્રભુની પૂજા આરાધના કરીએ છીએ. મિત્રો, આપણે ભગવાનને નહલાવીએ છીએ, તેને કપડાં પહેરાવીએ છીએ, તેમને ચંદન લગાવીએ છીએ અને તેમને ભોગ પણ લગાવીએ છીએ. આ બધું આપણે રોજ કરીએ જ છીએ, કારણ કે મિત્રો, આપણા ઘરમાં બનાવેલું પૂજાનું સ્થાન આપણા ઘર માટે ભગવાન સાથે જોડાવાનું માધ્યમ હોય છે. મિત્રો, જો ઘરમાં પૂજા ઘર ન હોય તો આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ ક્યારેય જ નહીં થાય, કારણ કે આ જ એક એવી જગ્યા હોય છે જે આપણા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો પ્રભાવ જાળવી રાખે છે. મિત્રો, જો તમે આ પવિત્ર વિડીયો જોઈ રહ્યા છો તો પૂરેપૂરો વિડીયોને ધ્યાનથી સાંભળજો, અધૂરો છોડવાની ભૂલ ન કરતા, કારણ કે આ પવિત્ર વિડીયોને છેલ્લે સુધી જોવા માત્રથી મનોકામના પૂર્ણ થાય છે. જો તમે ભગવાન શિવના ભક્ત છો તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ભગવાન ભોળાનાથનો અનાદર ન કરતા. મિત્રો, આપણા ઘરમાં હાજર દેવી દેવતાઓની જે મૂર્તિ હોય છે તે ભગવાન સાથે ચિંતન કરવાનો સૌથી સરળ ઉપાય છે કે આપણે ભગવાનની મૂર્તિઓના સમક્ષ બેસીને તેમની સાથે વાત કરીએ, તેમની પૂજા અર્ચના કરીએ અને તેમનું ધ્યાન કરીએ, જેના દ્વારા આપણે આપણા ઈષ્ટદેવ સાથે આપણા મનની ઈચ્છાઓ વ્યક્ત કરીએ છીએ. પણ મિત્રો, ઘણી વખત તમે એવું જોયું હશે કે તમારી પૂજાનો તમને ફળ નથી મળતું. તમે તમારા ભગવાનની ઘણી પૂજા અર્ચના કરી, તેમના સમક્ષ જે કરવું હતું તે બધું જ કર્યું, તો પણ તમને તમારી પૂજા અર્ચનાનું ફળ નથી મળી રહ્યું. તમારા પૂજા ઘરમાં ઘર હોવા છતાં તમારા ઘરમાં સુખ શાંતિ નથી અને તમારા ઘરના દરેક સભ્યો વચ્ચે ઝઘડા થાય છે, ક્યારે નાની વાતોને લઈને તો ક્યારે મોટી વાતોને લઈને. થોડા જ સમયમાં દરેક સભ્યમાં વિવાદ થઈ જાય છે. તો તમારે આ વાત જાણવા જેવી છે. આના પાછળનું સૌથી મોટું કારણ તમારા ઘરમાં વાસ્તુદોષ છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કહેવામાં આવ્યું છે કે ઘરમાં બનતા બધા અશુભ સંકેતો અને નકારાત્મક વાતાવરણનું કારણ છે.
ઘરના મંદિરમાં રાખવામાં આવેલી દેવી દેવતાની મૂર્તિ હોઈ શકે છે. મિત્રો, તમે એવું માનતા હશો કે આપણા મનમાં જે આવે તે ભગવાનની મૂર્તિ લઈને મંદિરમાં મૂકી દેવી જોઈએ, પણ તમારે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. ભગવાનની મૂર્તિ રાખતા પહેલાં તમારે થોડું ધ્યાન આપવું પડશે, અથવા જો તમારા ઘરના મંદિરનું નિર્માણ વાસ્તુદોષ મુજબ નહીં થયું હોય તો પણ તમારા ઘરમાં વાસ્તુદોષ આવી શકે છે. આ બધા દોષોને દૂર કરવા માટે આપણે આપણા ઘરમાં વાસ્તુના નિયમોનું પાલન કરીશું તો ચોક્કસપણે આપણે આ દોષથી મુક્તિ મેળવી શકીશું. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં કેટલી એવી વિધિ વિધાન અને નિયમો જણાવવામાં આવ્યા છે જે શાસ્ત્રીય અને વૈજ્ઞાનિક બંને આધાર પર બનાવવામાં આવ્યા છે. જો તમે આ નિયમોનું સારી રીતે પાલન કરશો તો તમારા ઘરમાં ક્યારેય કોઈ અશુભ ઘટના નહીં થાય. મિત્રો, આ નિયમોના પાલનથી તમારા ઘરમાં હંમેશા સુખ અને શાંતિ અને ખુશીઓ જ આવશે. મિત્રો, એવું કહેવામાં આવ્યું છે કે ઘરના મંદિરમાં દેવી દેવતાઓની મૂર્તિ રાખવા માટે વાસ્તુશાસ્ત્રમાં નિયમો છે. ક્યાં છે તે દેવી દેવતાઓની મૂર્તિ આપણા ઘરમાં રાખવી વ્યાજબી છે અને ક્યાં દેવી દેવતાઓની મૂર્તિઓ આપણે ઘરમાં એક સાથે ન રાખવી અને ક્યાં દેવી દેવતાઓની મૂર્તિ સાથે રાખવી બહુ શુભ હોય છે. મિત્રો, એવા મહત્વપૂર્ણ નિયમો વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યા છે. જો તમે આ નિયમોનું યોગ્ય રીતે પાલન નહીં કરો તો આથી તમારા ઘરમાં દુઃખ, ગરીબી અને દરિદ્રતાનું વાતાવરણ બની જશે. ઘરમાંથી સકારાત્મક ઉર્જા ચાલી જશે અને ઘરમાં નકારાત્મક ઉર્જા પોતાનું નિવાસસ્થાન બનાવશે, જેનાથી પરિવારના લોકો એકબીજા સાથે લડાઈ ઝઘડા કરશે અને તેઓ હંમેશા નિરાશ અને દુઃખી રહેવા લાગશે. આ સિવાય આથી તમારા ઘરમાં આર્થિક સંકટ પણ ઊભું થઈ શકે છે અને તમે ઘણી મહેનત કરવા છતાં પણ કોઈ પ્રકારની સફળતા મેળવી શકશો નહીં. આવું ન થાય તે માટે આપણે જાણી લઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણે ઘરના મંદિરમાં ક્યાં ક્યાં દેવી દેવતાઓની મૂર્તિઓ એક સાથે રાખવી જોઈએ અને ક્યાં ક્યાં દેવી દેવતાઓની મૂર્તિઓ ભૂલથી પણ એક સાથે ન રાખવી જોઈએ. સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ માટે ક્યાં ક્યાં દેવી દેવતાઓની મૂર્તિઓ એકબીજાની પાસે અવશ્ય રાખવી જોઈએ.
વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કેટલાય વિશિષ્ટ દેવી દેવતાઓની મૂર્તિઓને એકબીજાની નજીક તમારા ઘરના મંદિરમાં રાખશો તો તમને ઘણા શુભ ફળ પણ મળી શકે છે. પરંતુ જો તમે કેટલાય દેવી દેવતાઓની મૂર્તિઓને તમારા ઘરના મંદિરમાં એકસાથે રાખશો તો આથી તમને ઘણા અશુભ પરિણામોનો સામનો પણ કરવો પડી શકે છે. કારણ કે મિત્રો, આપણા શાસ્ત્રોમાં કેટલાય એવા દેવી દેવતાઓની મૂર્તિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જેને એકસાથે રાખવી અશુભ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ કે એવી કઈ મૂર્તિઓ છે જેને ક્યારેય પણ એકસાથે મૂકવી ન જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને તમામને વિનંતી કરું છું કે વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલું બેલ આઇકોનને દબાવીને વિડીયોને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. સૌથી પહેલાં જાણીએ કે ઘરના મંદિરમાં કઈ કઈ દેવી દેવતાઓની મૂર્તિઓ રાખવી જોઈએ. તો આપણે પહેલાં વાત કરીએ નંબર 1 વિશે, ભગવાન ગણેશની મૂર્તિની. જેમ તમે બધા જાણો છો, ભગવાન ગણેશને પ્રથમ પૂજનીય દેવ માનવામાં આવે છે અને તેમને વિઘ્નહર્તા પણ કહેવાય છે. તેથી તમારા ઘરના મંદિરમાં ગણેશજીની મૂર્તિ હોવી અત્યંત જરૂરી છે. મિત્રો, એક બાબત તો તમારે ચોક્કસ જાણી લેવી જોઈએ કે પૂજા ઘરમાં ક્યારેય પણ ગણેશજીની એકથી વધુ મૂર્તિ ન રાખવી જોઈએ. ખાસ કરીને એવો ગણેશજીનો ફોટો કે જેમાં માતા લક્ષ્મી સાથે છે, જે તેમના ડાબી બાજુ છે, એવી તસવીર ઘરના મંદિરમાં રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આવી મૂર્તિ ઘરમાં રહેલી દરેક વિઘ્ન, પરેશાનીઓ અને નકારાત્મક ઉર્જાને દૂર કરીને ઘરમાં સુખ શાંતિ જાળવી રાખે છે. હવે આપણે બીજી મૂર્તિ વિશે વાત કરીએ તો છે માતા લક્ષ્મીની મૂર્તિ. મિત્રો, ધન અને સમૃદ્ધિનું પ્રતીક કહેવાતા માતા લક્ષ્મીને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધન અને સુખ સમૃદ્ધિ સતત આવે તો ઘરના પૂજા ઘરમાં માતા લક્ષ્મીજીની એક મૂર્તિ અથવા તસવીર અવશ્ય રાખવી જોઈએ. પરંતુ તમને આ વાતની જાણ હોવી જોઈએ કે ઘરના પૂજા ઘરમાં કે મંદિરમાં માત્ર માતા લક્ષ્મીજીની એકલી મૂર્તિ રાખવી એ વાસ્તુ માટે ક્યારેય પણ શુભ નથી. આથી ખાસ ધ્યાન રાખવું કે જ્યારે તમે માતા લક્ષ્મીજીની મૂર્તિ અથવા તસવીર લાવો છો ત્યારે માતા લક્ષ્મી સાથે ભગવાન નારાયણની પણ તસવીર કે ફોટો અવશ્ય હોવો જોઈએ. મિત્રો, જગતના પાલનહાર એવા ભગવાન નારાયણ માતા લક્ષ્મીના સ્વામી છે અને માતા લક્ષ્મી ભગવાન નારાયણ વિના કોઈ પણ ઘરમાં નિવાસ કરતા નથી. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી હંમેશા તમારા પર પ્રસન્ન રહે તો તેના માટે તમારે હંમેશા માતા લક્ષ્મીજીને પહેલાં ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. મિત્રો, આવું કરવાથી ઘરમાં સંપન્નતા અને વૈભવ હંમેશા જળવાઈ રહે છે. જો તમે પહેલાં ભગવાન વિષ્ણુ અને પછી માતા લક્ષ્મીની પૂજા કરશો તો માતા લક્ષ્મી સાથે સાથે ભગવાન નારાયણ પણ તમારી ઘરમાં ખૂબ જ પ્રસન્ન રહેશે. મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે કે ધનની પ્રાપ્તિ માટે તમારે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે પૂજા કરવી જોઈએ. તો મિત્રો, હવે ત્રીજી મૂર્તિની આપણે વાત કરીએ તો છે સંકટમોચન મહાબલી હનુમાનજીની. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં હનુમાનજીની એક મૂર્તિ અથવા તસવીર જરૂરથી રાખવી જોઈએ. આથી ઘરના તમામ વાસ્તુદોષ, લડાઈ ઝઘડાઓ અને તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જાય છે. મિત્રો, આ સાથે જો ઘરમાં અચાનક કોઈ સંકટ આવવાનું હોય તો સંકટમોચન મહાબલી હનુમાનજી એટલે કે બજરંગબલીની કૃપાથી તેમની પૂજા કરવાથી ઘરમાં આવતું સંકટ ટળી જાય છે. મિત્રો, આ એક ખાસ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. હનુમાનજીની હંમેશા બેસેલી સ્થિતિમાં મૂર્તિ પૂજા ઘરમાં લગાવવી જોઈએ. આથી ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. હવે આપણે આગળની વાત કરીએ તો છે મૂર્તિ કે તસવીર વિશે જાણીએ. મિત્રો, ભગવાન રામ દરબારની તસવીર તમારા ઘરના મંદિરમાં જરૂરથી લગાવવી જોઈએ. મિત્રો, જો તમે ઈચ્છો છો કે ઘરમાં દરેક વચ્ચે હંમેશા પ્રેમ અને વિશ્વાસ જળવાઈ રહે, ઘરના તમામ પારિવારિક ઝઘડાઓ સમાપ્ત થાય, તો તેના માટે ભગવાન રામ દરબારની તસવીર જરૂરથી રાખવી જોઈએ. આ મૂર્તિઓ પૂજા ઘરમાં રાખવી ખૂબ જ જરૂરી છે. તમે જે દેવી દેવતા કે ઈષ્ટદેવની પૂજા કરતા હોય તેમની મૂર્તિઓ પણ ઘરના મંદિરમાં રાખી શકો છો. મિત્રો, એક ખાસ બાબત પર ધ્યાન આપવું જરૂરી છે કે ક્યારેય તમારા સ્વર્ગીય પૂર્વજોની, તમારા મૃત માતા પિતાની અથવા તમારા ગુરુની અથવા સંતોનો ફોટો કે મૂર્તિ ઘરના મંદિરમાં ન લગાવવી જોઈએ, કારણ કે મિત્રો, આ રીતે કરવાથી આપણને ઘોર પાપ લાગે છે. તમારા પરિવારજનો, પૂર્વજો અને સ્વર્ગસ્થ માતા પિતા અથવા ગુરુ પૂજનીય છે, પરંતુ તેમની તસવીરોને ઘરના મંદિરમાં નહીં પણ મંદિરની બહાર ક્યાંય પણ રાખવી જોઈએ. મિત્રો, હવે જાણીએ કે ઘરના મંદિરમાં કયા દેવી દેવતાઓની તસવીરો ક્યારે એક સાથે નહીં મૂકવી જોઈએ. જો ઘરના મંદિરમાં કેટલી વિશિષ્ટ મૂર્તિઓ સાથે કેટલી અન્ય મૂર્તિઓ રાખવામાં આવે તો આથી તમારા ઘરમાં રાજયોગ રચાઈ શકે છે. મિત્રો, જો આપણે ઘરના પૂજા ઘરમાં કેટલી મૂર્તિઓ સાથે અન્ય મૂર્તિઓ પણ રાખી દઈએ તો તમારા જીવનની કંગાળી, ગરીબી ધીમે ધીમે સમાપ્ત થવા લાગે છે અને તમારા જીવનનું ભાગ્ય ચમકી જાય છે. મિત્રો, હવે આપણે સૌથી પહેલાં કોઈ મૂર્તિની વાત કરીએ તો છે ભગવાન કૃષ્ણની મૂર્તિ. જો તમે ભગવાન કૃષ્ણના ભક્ત છો અને તેમની મૂર્તિ તમારા ઘરના મંદિરમાં રાખો છો તો તેમના સાથે શ્રી રાધારાણીની મૂર્તિ પણ જરૂરથી રાખવી જોઈએ. મિત્રો, જો તમે લડ્ડુ ગોપાલ રૂપે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો છો તો રાધારાણીની મૂર્તિ રાખવી કે નહીં તે તમારી મરજી છે, પરંતુ જો તમે ભગવાન કૃષ્ણની મૂર્તિ તેમના મોટા રૂપમાં રાખો છો તો તેમના સાથે રાધારાણીની હાજરી ખૂબ જ જરૂરી છે. કહેવામાં આવે છે કે જ્યાં રાધારાણી હોય છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ આવી જાય છે. મિત્રો, જો શક્ય હોય તો કૃષ્ણ અને રાધારાણીની જોડીવાળી મૂર્તિ ખરીદીને તમારા ઘરના મંદિરમાં રાખો. આ મૂર્તિ પ્રેમનું પ્રતીક છે અને જે ઘરમાં આ જોડીની તસવીર અથવા મૂર્તિ હોય છે તે ઘરમાં પતિ પત્ની, પિતા પુત્રી, માતા પિતા અથવા પરિવારના અન્ય સભ્યો વચ્ચે ક્યારેય લડાઈ ઝઘડા નથી થતા. તેમના વચ્ચે હંમેશા કૃષ્ણ અને રાધારાણી જેવો પ્રેમ જળવાઈ રહે છે. આથી ઘરમાં હંમેશા ધન અને સમૃદ્ધિ વધતી રહે છે. તો ચાલો જાણી લઈએ કયા દેવી દેવતાઓની મૂર્તિ અથવા ફોટો ક્યારેય ઘરના મંદિરમાં કે પૂજા ઘરમાં એકસાથે ભગવાન વિષ્ણુ, ભગવાન શંકર અને ભગવાન બ્રહ્માની તસવીરો એકસાથે ન મૂકવી જોઈએ. ન તો ક્યારેય આ ત્રણેય દેવી દેવતાઓની એકસાથે પૂજા કરવી. આનું કારણ એ છે કે ત્રણેય દેવતાઓની પૂજા પદ્ધતિ અલગ અલગ હોવી જોઈએ. ભગવાન નારાયણની પૂજા તુલસીના પાન વિના અધૂરી માનવામાં આવે છે. જો તમે ભગવાન નારાયણની પૂજા કરો છો અને તેમાં તુલસીના પાનને સામેલ નથી તો એ પૂજા અધૂરી ગણાય છે. બીજી બાજુ ભગવાન ભોળાનાથને ક્યારેય તુલસીના પાન અર્પણ કરવા નહીં. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઘરમાં બ્રહ્માદેવની પૂજા વર્જિત છે. બ્રહ્મદેવની પૂજા એ ઘરમાં અપશુકનનું પ્રતીક માનવામાં આવે છે. તમે જોયું હશે કે કોઈ પણ ઘરમાં ક્યારેય બ્રહ્મદેવની પૂજા કરવામાં આવતી નથી. જો તમારા ઘરમાં આ દેવતાઓની મૂર્તિ એક સાથે રાખી છે તો કૃપા કરીને તેમને તરત જ અલગ મૂકી દો. મિત્રો, આવી માહિતી હતી જેને તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.